એલા ક્યાં જાસ?
ફટાકડા લેવા.
હવે શું છે, દિવાળી તો વહી ગઈ.
દિવાળી તો દર વર્ષે હોય, પણ આજ મારા રાજા રામ Ayodhya માં બિરાજમાન થવાના છે. ફટાકડા તો ફોડવાના છે. અ, કેટલા દેવાના?
રામ તો બધાયના હે, એમાં દેવાનું શું હોય? બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગામમાં રથયાત્રા છે, શેઠ રજા તો દે ને? લે પૂછું તો ખરા. શેઠ હું જાઉં છું.
ક્યાં જવું છે અત્યારમાં?
Ayodhya નો જઈ શકું તો કાંઈ નહીં, પણ મારા ગામમાં રામની રથયાત્રા છે, ત્યાં તો જઈ શકું ને.
ભાઈ, તું એક નો જાત કઈ ફેર નો પડી જાય.
શેઠ ફેર તો ન પડે મારા એકલા જવાથી, પણ મને જોઈ મારા બાળકો ધર્મ વિશે જોહે અને જાણશે તો ખરા ને.